ખેરાલુના ખાડીયા વિસ્તારમાં સામાન્ય બાબતમાં બબાલ થઈ હતી. મલેકપુર ગામના યુવાનો અને મુસ્લિમ યુવકો વચ્ચે બબાલ થઈ છે, જેમાં બબાલ અંગે વાત કરીએ કે ગાડી હટાવવાનું કહેતા ઝઘડો થયો હતો. ખેરાલુ પોલીસે બંને પક્ષની ફરિયાદ લેવાની કાર્યવાહી પણ શરૂ કરી. ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો ખેરાલુમાં બબાલની ઘટના સામે આવી છે. પોલીસે બંને પક્ષની ફરિયાદ લેવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. ખેરાલુના ખાડીયા વિસ્તારની આ ઘટના, કાર હટાવવાનું કહેતા બંને જૂથ આમને સામને આવી ગયા હતા અને ઝઘડો થયો હતો. મલેકપુર ગામના યુવાનો અને મુસ્લિમ યુવકો વચ્ચે ઝઘડો થયો હતો. સામાન્ય બાબતે બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે પણ ફરિયાદ દાખલ કરી છે. સામે સામે ફરિયાદ કરવામાં આવી હતી. ગાડી હટાવવાનું કહેતા ઝઘડો થયો હતો. તો સામાન્ય બાબતે ઝઘડો થતા મોટી બબાલ થઈ હતી. ખેરાલુ પોલીસે બંને પક્ષની ફરિયાદ લેવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. તો આ સાથે જ વાત કરીએ કે ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેમાં કાર હટાવવાનું કહેતા બે જૂથ આમને સામને આવી ગયા હતા. સંવાદદાતા સુધીર અમારી સાથે જોડાઈ ગયા છે. ખેરાલુમાં બબાલની ઘટના, શું વધુ અપડેટ?
જી, ખેરાલુ શહેરના ખાડીયા વિસ્તારમાં સામાન્ય બાબતે બબાલ થઈ હતી. સમિતિ સંચાલકે ગાડી હટાડવાનું કહેતા સામાન્ય ઝઘડો ગયો હતો. મલેકપુરના ગામના ઠાકોર યુવાન અને અન્ય યુવાન સાથે બબાલ થઈ હતી. સાંજે થયેલા ઝઘડામાં કાબુ કરવા સ્થાનિક પીઆઈ સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જી.
જો આભાર સુધીર માહિતી આપવા બદલ.